હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો? કારણ કે આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હશે. તો નવા બ્લોગ વિડીયોની શરૂઆત કરી દીધી છે ને આ શરૂઆત થઈ છે આપણા વિછિયાની અંદર, રંગીલા વિછિયાની અંદર શરૂઆત થઈ ગઈ છે વિડીયોની. અને એમ કહેવાય કે અમારા અમારી સાથે મિત્ર એવા અમારે કલ્પેશભાઈ અમારી સાથે તે, તો શું કહેવા માંગશો બે શબ્દ કંઈ?
Good morning.
Good morning. અત્યારે વાગ્યા છે બાર અને ગુડ મોર્નિંગ. અને આવી ગયા છે ઓફિસ અને જો અમારો ભાઈ કામ કરે છે. ભાઈ, શું તમે કામ કરો છો છે? હે,
અમે નેટાફીમાં કામ કરવી છે.
નેટાફીમાં કામ કરો છો?
હમ
આ ટપક ટપક બનાવવાનું શું છે? આ જમીન છે,
જમીન.
જમીન. આમ કહેવાય કે જે કોઈ મિત્રને ટપક જેને નાખવાની હોય એવી આમ આમ હાલે છે. આ ટપકનું ડિઝાઇન બને છે આમાં, એવી રીતના બનતી હોય છે. અને આ આખી ટપકનું ઓફિસ છે, ઓફિસ ઓફિસ આ બધી ઓફિસ છે. અને આમાં કાંક ભાઈ મથે છે, અમે જોવી શું કરે છે. આ શું છે?
ડિઝાઇન છે જમીનની.
ડિઝાઇન છે. આ કેટલા વીઘા છે?
સાડા ચાર.
સાડા ચાર વીઘા છે. હા, આવું કાંક હોય છે. અને એ શું કામ આવે?
આ ડિઝાઇનનું માપવાનું છે, આ જમીન
જમીન માપવાનું છે. હા, ઠીક, એવું છે.
અહીંથી ચાલુ થાય.
હા હા, ઠીક, એવું હોય છે.
જો
હા, તો મિત્રો આ કાંક અલગ ટાઈપનું કાંક મશીન છે. આનું નામ તમને આવડતું હોય તો કોમેન્ટ કરજો. આ તો મિની મોબાઈલ હોય એવું છે, ઓલો નોકિયાનો.
મિની મોબાઈલ.
ટપકની માહિતી તમને બધાને આપી દેવા છું, તમે જુઓ. આ કાંક ચોપડો છે, એમ કહેવાય કે આમાં કેવી રીતના આવતો હોય શું ખબર. હવે આ બધું
નેટ આવતું હોય તો બધા એટલે બે ડાઉનલોડ
આવું છે કાંક આ બધું. આમાં આ વીઘા બીઘા ને એવું છવ્વીસ ગુઠા એક વીઘો થાય, એક હેક્ટરે છ પોઈન્ટ પચીસ વીઘા, બે હેક્ટરે, આવું બધું આમાં છે. પૈસા પૈસા અમારે કલ્પેશભાઈ જોવે છે કેટલા પૈસા કમાય છે. જોઈએ આમાં કેટલા પૈસા, પૈસા કેટલા?
લોગિન તો કરવા
લોગિન કર, લોગિન કર.
તો આપણા પૈસા
આ જો નકરા પૈસા કાઢે, જોઈ લો. બસ બસ બસ, પૈસા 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 કેટલા કાઢે? વાહ,
સો ડોલર હે કે
ચોપન ડોલર. કેટલા ડોલર છે?
ઓ
સો ડોલર છે.
એ
વાહ, અમારે કલ્પેશ છે સાહેબ ડોલર. ભાઈ ભાઈ કઈ નો ઘટે.
પ્રશ્ન અહીંયા છે બતાડવા.
દેખાવો, બતાવો બતાવો. હમણાં થમલેન મારું છે અમારે કલ્પેશ સાહેબ ડોલર. આજ તો ડોલર સાપી લીધા એમ.
નહીં, હાલો નહીં.
ફોકસ નથી થતું. હા, રેડી થયું.
આમાં પાંચ જ દિવસે.
હા, આવી રીતના હાલતું હોય બધું.
પાંચ લાખ વિડ્રો મારી દો.
કેટલા હે?
પાંચ ડોલર.
પાંચ ડોલર છે. જો ભાઈ, તાત્કાલિક વિડ્રો મારે હે. ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઇબ ફોલો કરવાનું ભૂલતા નહીં, કારણ કે આખું વિછિયા બંધ છે. એટલે આજ વિછિયા બંધ કેમ હે? રવિવારના લીધે આખું વિછિયા બંધ છે. તમે જો, આ બધું બધું બંધ છે. હાલો, અમે જાવી, એક કંઈક નાસ્તો બાસ્તો કરવી. અમારે એક ભાઈ જે આવે ત્યાં વાટે રહેવાનો. ચાલો, કન્ટિન્યુ બન્યા રહેજો.